નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં અલથાણ શિવ રેસિડેન્સીના રહીશો માટે રાહતના સમાચાર આવ્યા, જેમાં બિલ્ડિંગનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેના કારણે સૌ પરિવારોના લોકોના મુખ પર સ્મિત જોવા મળ્યું. શિવ રેસિડેન્સી એફ ટાવરમાં અમુક પરિવારો પાછા ફર્યા છે. એસવીએનઆઈટીની ટીમ સવારે સ્થળ મુલાકાત માટે પહોંચી હતી, બિલ્ડિંગની મુલાકાત કરી હતી. રિપોર્ટ પોઝિટિવ આવતા લોકોના ચહેરા પર સ્મિત જોવા મળ્યું. બિલ્ડિંગમાં પ્રવેશ કરતા પહેલા ભગવાનનો આ તમામ લોકોએ આભાર માન્યો. ઘરના ઉંબરા પર માથું ટેકી અને ગૃહ પ્રવેશ કર્યો. મહાનગરપાલિકાના સ્ટેબિલિટી રિપોર્ટ સામે સ્થાનિક રહીશોને શંકા હોય તો પોતાની રીતે ખાનગી પણ કઢાવી શકે છે. બિલ્ડિંગના સ્ટેબિલિટી રિપોર્ટ માટે ખાનગી વ્યક્તિ અને ખાનગી સંસ્થા પાસેથી કઢાવવાનો તમામ ખર્ચ મહાનગરપાલિકા આપશે. પાલિકાના સ્ટેબિલિટી રિપોર્ટ સાથે સ્થાનિકોની સંમતિ બાદ જ પ્રવેશ અપાશે. લોકો પોતાના સામાન સાથે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. રિપોર્ટ પોઝિટિવ આવતા રહીશોને કાલથી જ રહેવા માટે મંજૂરી મળી ગઈ.
साक्षात मुझे दर्शन दे रहे हैं कि ले बेटा, तेरा मकान मैं तेरे को देता हूँ हाथ में। मैं भगवान का बहुत शुक्रिया करती हूँ। भगवान प्लीज़ किसी को ऐसी स्थिति मत दिखाना और बिल्डर को अच्छी सद्बुद्धि देना कि भैया आप काम करो तो अच्छे से करो, किसी को तकलीफ मत देना। घर किसी का नहीं बिखरना चाहिए, कभी नहीं बिखरना चाहिए, क्योंकि घर जो होता है ना, उससे बढ़ के दुनिया में कुछ नहीं है। नहीं खाने को भी मिला ना तो अपन अपन छत के नीचे रह सकते हैं। आके रो रो के हमारा दर्द मतलब ऐसे हो गया, सूख गए आंसू, आंसू नहीं निकलते, अंदर से टूटते हैं खाली अब। लेकिन आज जो खुशी मिली है ना, वो मैं नहीं बता सकती।
આ આ- આ તમે જણાવશો, પાંચ દિવસ કેવા નીકળ્યા અને આ कैसे अभी वापिस जाने की खुशी?